વાળા આવે છે જે ઢોસો બનાવતો હતો એ ભાઈને જ તે પોલીસ ઉપાડીને લઈ ગયા અને હમણાં સામે આવશે.
હેલો મિત્રો, કેમ છો બધા? રાધે કૃષ્ણ, જય માતાજી. બધા મજામાં હશે અને હું પણ મજામાં જ છું. આજે જવાના છીએ અમે બહાર, તો ક્યાં જઈએ છીએ અને શું કામ જઈએ છીએ એ હું તમને બતાવીશ. તો તમને પણ આપણે અમારી સાથે રહેજો. તો ચાલો મિત્રો, હવે ફટાફટ નીકળીએ બહાર.
ચાલો મિત્રો, તો હવે આપણે જ્યાં ઢોસા ખાવાના હતા ત્યાં પહોંચી ગયા છીએ. આ સર્કલનું નામ નીલમબાગ છે. ભાવનગરમાં નીલમબાગ ફેમસ છે અને ત્યાં ઢોસાવાળા ફેમસ છે. જો રાતની ગરદી જો ખાલી છે ને, એટલે ત્યાં પછી ઢોસા ખાવા અમે રોકાઈ ગયા. જો લાઈનમાં લાઈટો નાખી છે ત્યાં જ. તો ચાલો બધા ઢોસા ખાવા. ત્યાં જો ઢોસા ન આવ્યા એ પહેલા પોલીસવાળા ઉપાડીને લઈ ગયા ઢોસાવાળાને. પોલીસની ગાડી આવી, જે રોડ ઉપર ગાડી જે પડી હતી જેટલાની બધાને નીચે ઉતારી અને જો સામે પોલીસવાળા આવે છે જે ઢોસો બનાવતો હતો એ ભાઈને જ તે પોલીસ ઉપાડીને લઈ ગયા અને હમણાં સામે આવશે. જેમાં આ ગ્રીન ટી શર્ટ વાળા છે ને એ ઢોસાવાળા ભાઈ છે, પાછળ દંડો છે ને પોલીસ વાળાનો છે. એ ઉપાડીને એટલા માટે લઈ ગયા કે રોડે બધાને પાર્કિંગ સરખી નથી કરાવીને ગાડી, એટલા માટે. તો એ પછી ગયા. હવે ઢોસાવાળા મારે એક વાગ્યાની ગરદી જો કેટલી છે. તો એમાં ઢોસા તમને મળી ગયા. તો ચાલો બધા ઢોસા ખાવા. બહારનું ગમે તે ખાઈએ પણ એક વસ્તુ ખાધા વગર બહારથી ઘરે તો જવાય નહીં. એ વસ્તુ શું છે એ હું આગળ તમને બતાવું. અને છોકરીની તો ફેવરેટ છે એટલે મારી ફેવરેટ છે. જો થોડોક રસ્તામાં કેવો પવન છે દેખાડતી જાઉં છું.
આપણે આવી ગયા છીએ વિદ્યાનગર. વિદ્યાનગર આ સાઈડ બધી કોલેજો આવેલી છે ભાવનગરની. રાતે તો સરખી નહીં બતાવી શકું, દિવસે જ્યારે આ સાઈડથી નીકળીશ ત્યારે હું તમને જરૂરથી દેખાડીશ. આ સાઈડ બધી કોલેજો ભાવનગરમાં વિદ્યાનગરમાં આવેલી છે. હવે આ આવી ગયું છે સરદાર નગર. આ એક નવું સર્કલ બન્યું છે સ્પેશિયલ વોકિંગ માટે. રાત્રે બધા જમીન ચાલવા માટે જાય ને એના માટે આ બન્યું છે. મસ્ત બન્યું છે. અમે તો પહેલી વાર આવ્યા છીએ, તમને પણ બતાવી દઉં. પહેલા અમે જે કામે આવ્યા છીએ બતાવી, પછી આપણે જઈએ ત્યાં પણ. દૂરથી જો બહારથી આવું લાગે છે એક સાઈડથી, અને બાજુ ઘોડાવાળા છે, છોકરાઓને બેસાડીને આંટો મરાવે એ ઘોડાવાળા. અને એની એક્ઝેક્ટ સામે એટલે સરદારનગર. આ સરદારનગર કહેવાય. એટલે સરદારનગરની ફેમસમાં ફેમસ વસ્તુ અને છોકરીને ભાવે એ વસ્તુ છે પાણીપુરી. તો દેખાતી છે ને જો ગોલ્ડ પાણીપુરી અને સોની પાણીપુરી ખાવા અમે આવી ગયા છે. મને તો જો પેલા પહોંચી ગઈ, સામે છોકરા રમતા હતા અને જો પાણીપુરી વાળા ભાઈ પાણીપુરી બનાવતા હતા. છોકરાઓ સામે રમે છે, એમને પણ રાત્રે મજા આવી ગઈ છે. ને જો બધા પાણીપુરી ખાવા વાળા કેટલા બધા છે. રાત્રે અહીંયા ફેમસ પાણીપુરી અહીંયા મળે છે, એટલે બધા દૂર દૂરથી અમારી જેમ દૂરથી ખાવા આવે. ને જો અમારા ભાઈએ તો અમારી પેલા ઝપટ બોલાવી છે, એ ખાઈ ગયા. <laughs> ચાલો બધા પાણીપુરી ખાવા, અમે ખાઈ લઈએ. ત્યાં સુધી જો સામે છોકરા રમે છે, એમને પણ થોડાક વિડીયોમાં લઈ લો અને એમને પણ મજા આવે છે. ઓલા છોકરાઓને ઠેકડા મારવાની મજા આવે છે અને અમને પાણીપુરી ખાવાની. હવે જઈએ સામેના સર્કલમાં, તો એન્ટર થઈ ગયા અને જો સ્ટાર્ટિંગમાં આવું એક છે, જે ઝાડવા ઉગ્યા નથી, જે નવું જ બન્યું છે એટલા માટે આવા પગથિયા છે. અને ત્રણ, એક નીચેનો માળ ને ઉપર બે, એટલે એમ એમ કરીને ત્રણ ગોળ ગોળ રાઉન્ડ છે ચાલવા માટે સ્પેશિયલ બનાવેલું. જો અહીંયા જો પાણી કે એવું કઈ વ્યવસ્થા કરી નથી, જે નવું જ થયું. અમે ચાલતા હતા, ભાઈ થોડા કેમેરામાં લઈ લીધા છે, તો અમે વધારે આગળ ચાલવા માંડ્યા છીએ.
છોકરાઓને રમવાની મજા આવી ગઈ છે, એમના મમ્મીને બેસીને વાતો કરવાની મજા આવી ગઈ છે, એમના પપ્પાને ચાલવાની મજા આવી ગઈ છે અને સાથે સાથે અમારા જેવાને પાણીપુરી ખાવાની મજા આવી ગઈ છે. અને જો બીજા ફોટોગ્રાફીવાળા બધાને ફોટોગ્રાફીને બધું એક જગ્યાએ મળી રહે તો શું જોવે બીજું. ચલો હવે નીકળી ગયા છીએ આગળ ધીમે ધીમે. આખું સર્કલ લઈ લીધું છે ને હવે ધીમે ધીમે ઉતરીએ નીચે. ચાલો તમે તે અમારી સાથે સાથે. હવે જો ઉપરનું આ છે, પછી એને નીચેનું અને સાવ નીચેનું, એટલે આમ જોઈએ તો બે છે અને નીચેનું એક, એવી રીતે ઉપરથી જો હું આખું તમને નીચેથી બતાવી દઉં છું ઉપરનું આવું વાતાવરણ. અને હવે ધીમે ધીમે જઈએ છીએ નીચે, નીકળી ગયા છીએ ધીમે ધીમે. એમને પાડવો હતો ફોટો અને શેર થઈ ગયો છે કેમેરાનો વીડિયો અને ઉતારવા માંડ્યા છે વીડિયો. પાછળનું વાતાવરણ દેખાડે છે અને અમને થોડાક દેખાડે છે. હવે ધીમે ધીમે આપણે નીકળી ગયા બહાર. થઈ ગઈ હતી ટાટા સર્કલને. હવે રાત મોડી થઈ ગયું છે, મોડું થઈ ગયું છે આપણામાં, એટલે રાતના અત્યારે વાગી ગયા છે દસ. હા, દસ વાગી ગયા છે અને ત્યાંથી નીકળી ગયા તોય જો રાત્રે દસ વાગે તે કેટલી લાઇટો થાય છે. અને જો આ થાંભલે થાંભલે લાઇટો લગાવેલી છે, તો ખાસ કરીને મેં કેમેરામાં લીધું છે તો તમને પણ દેખાડું કે થાંભલે થાંભલે લાઇટો કેટલી સરસ લાગે છે. મને તો બહુ ગમી, તમને ગમી હોય તો કોમેન્ટ સરસ મજાની લખજો. અને આ છે આપણે હિમાલય મોલવાળો રસ્તો. આ રસ્તે તમે આવેલા હોય તો પણ કોમેન્ટ લખજો. આ છે અક્ષરવાડી ધામ. આપણે અક્ષરવાડી ધામ તમે દર્શન કર્યા છે કે નહીં? ન કર્યા હોય તો જરૂરથી એકવાર દર્શન કરજો. સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે એટલે એકવાર જરૂરથી અવશ્ય મુલાકાત લેજો. ભાવનગરમાં આવેલું છે. અને જો આજુબાજુનું વાતાવરણ ધીમે ધીમે દેખાડતા દેખાડતા હવે ઘર તરફ પ્રસ્થાન કરીએ છીએ. હવે આપણે ધીમે ધીમે ઘર તરફ પ્રસ્થાન કરી રહ્યા છીએ અને રસ્તામાં તો પણ જો આ રસ્તો છે બીજો, એટલે તમને અમારું રંગીલું ભાવનગર, ઝગમગતું ભાવનગર કેવું લાગ્યું એ જરૂરથી કમેન્ટમાં લખજો. અને તમારે પણ આવી રાતના આવી રીતે લાઇટો અને ઝગમગતું તમારું સિટી કે ગામ છે હોય તો સરસ મજાની કોમેન્ટ લખજો કોમેન્ટમાં. અને તમને પણ જો ભાવનગર ગમતું હોય તો જરૂરથી અવશ્ય મુલાકાત લેજો એકવાર ભાવનગરની. અને આઈ લવ ભાવનગર એવું કોમેન્ટમાં જરૂરથી લખી નાખજો.
હવે આપણે ધીમે ધીમે ઘર તરફ પ્રસ્થાન થઈ રહ્યું છે, એટલે હવે ધીમે ધીમે વિડીયોને એન્ડ તરફ લઈ જઈએ છીએ. તમને જો મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલ ના કરી હોય તો. અને જો આ જેલ સર્કલ અને નવા હોય આપણી ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ સર્કલમાં. જે ભાવનગરને જોવું હોય ને, અમારે જો રસ્તામાં ઘોડાગાડીની મુલાકાત થઈ ગઈ એટલા માટે ઘોડાગાડી.
હાલો, તો હવે પહોંચી ગયા છીએ ઘરે અને હવે બસ અહીંયા આપણે આ વિડીયોની સમાપ્તિ આપું છું. આપણો આ વિડીયો તમને કેવો લાગે સરસ મજાની કોમેન્ટ લખજો અને આપણી ચેનલ Jagruti Life timeમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને લાઇક ડન કરી નાખજો. ચલો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી ને જય શ્રી રામ.